અરે ઓ ભાઈઓ ઓ ભાઈઓ વાઇડ વાવા કુશ આઈપીસ ને હું અફર જેસે હતા તારને બોતોવા નાક અર્તન કર તી કોલો લોબલની લોબલ કસલે 200 મીટર નું દાગર હું સાકારિત કરું સાકારિત મને એ જેસે દેમેલે દુકાન જેસતા અંદર દુકાન કો મેરા લડ નો પકને શાય

गडी न नि महेश साइड लागल मे दा भसे ए चेस्तो चेस्तो शो चेस्ट एड आई डोन्ट एक्सेप्ट योर लाइक्स केप बट केप